હેલો મિત્રો, આજે હું તમને કહીશ કેવી રીતે થયા ભગવાન શિવ અને પાર્વતીજીના લગ્ન. એ પહેલાં મિત્રો, જો મારા આવા વિડીયોઝ તમને ગમતા હોય તો તેને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. પહેલાંના કાળમાં હિમાલય પર્વતના શીર્ષ પર હિમાલય રાજાનું રાજ્ય હતું. હિમાલય રાજા અને રાણી મેનાએ સદગતિથી એક કન્યાને જન્મ આપ્યો. તેનું નામ રાખવામાં આવ્યું પાર્વતી. માતા પાર્વતીએ પોતાના જમાનામાં ખૂબ જ સુંદર અને શક્તિશાળી દેવી માનવામાં આવતા હતા. નાની ઉંમરથી જ પાર્વતી ભગવાન શિવના પરમ ભક્ત બની ગયા હતા અને પોતે ભગવાન શિવને પતિ રૂપે પામવા ઈચ્છતા હતા. પાર્વતી માતાની આ તીવ્ર ભાવના અને શ્રદ્ધા માટે તે સત્યતાપ કરવા બેસી ગયા. રોજે રોજ તેઓ ભગવાન શિવના ધ્યાનમાં લીન રહેતા હતા. પાર્વતીના આ તપ એવો કઠોર હતો કે એક સમયે દેવો અને ઋષિમુનિઓને પણ આશ્ચર્ય થયું કે આવું તપ તો માત્ર મહાન પુરુષો જ કરી શકે. તે કોઈ પણ પરિસ્થિતિમાં પાછા ફર્યા નહીં અને સતત પોતાની ભક્તિ જાળવી રાખી હતી. આ દરમિયાન ભગવાન શિવ તપસ્યા કરતા હતા. તેમનો પ્રથમ વિવાહ સતી સાથે થયો હતો, જે દક્ષ પ્રજાપતિની પુત્રી હતી. દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવનો અશ્રદ્ધાપૂર્વક અપમાન કર્યું હતું, જેના પરિણામે સતીએ પોતાના શરીરને ત્યાગી દીધું. આ દુઃખના કારણે ભગવાન શિવે તપસ્યા માટે શરણ લીધું હતું અને કૈલાસ પર્વત પર એકાંતવાસી બની ગયા હતા. જ્યારે પાર્વતીની ભક્તિની ચર્ચા આખા બ્રહ્માંડમાં ફેલાઈ ગઈ, ત્યારે ભગવાન વિષ્ણુ અને દેવતાઓએ નિશ્ચય કર્યો કે શિવજીનું હૃદય ફરીથી જીવંત થાય અને તેઓ પાર્વતીને સ્વીકાર કરે. દેવો પાસે ગયા અને શિવજીને વિનંતી કરી કે તેઓ પાર્વતીનું સમર્થન કરી તેમનો પરિણય કરે. પરંતુ શિવજી હજુ પણ તપસ્વી જળવાયા હતા. તેઓ કોઈ પણ પ્રકારની જાગૃતિથી દૂર રહ્યા. પાર્વતીજીના આ દૃઢ સંકલ્પને જોઈને નારદ મુનિ માતા પાર્વતી પાસે આવ્યા અને તેમણે જણાવ્યું કે શિવજીને પામવા માટે તમારે કઠોર તપસ્યા કરવી પડશે. નારદજીની સલાહ સાથે તેમણે લાંબી અને કઠોર તપસ્યા શરૂ કરી. માતા પાર્વતીએ ભલે કડક પરિસ્થિતિઓમાં આ તપ કર્યા, પરંતુ તેમના ચિત્રમાં ભગવાન શિવની મૂર્તિ જબરદસ્ત હતી.
અંતે ભગવાન શિવ માતા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થયા, પરંતુ શિવજી હજુ પણ પાર્વતીની પરીક્ષા લેવાની ઈચ્છા ધરાવતા હતા. તેઓ બ્રાહ્મણના રૂપમાં પાર્વતીજી પાસે આવ્યા અને તેમણે કહ્યું, પાર્વતી, તમે શા માટે આ તપસ્યા કરી રહ્યા છો? પાર્વતીએ નમ્રતાપૂર્વક કહ્યું, હું ભગવાન શિવને પતિ રૂપે પામવા આ તપસ્યા કરી રહી છું. તેથી બ્રાહ્મણ રૂપે આવેલા શિવે પૂછ્યું, ભગવાન શિવ તો હિમાલયના પર્વતોમાં રહે છે. તેઓ વનવાસી અને ભિક્ષુક છે. તેઓને પામવા માટે શું લાભ છે? તેઓએ તમારાથી કઈ રીતે મેળ? આના જવાબમાં પાર્વતી બોલ્યા, ભગવાન શિવ મહાન દેવ છે. તેઓ ધર્મના રક્ષક અને તપસ્વી છે. તેમની કૃપા અને મર્યાદા અતુલ્ય છે. મારા માટે તેઓ જ પરમ છે. આ શબ્દો સાંભળીને ભગવાન શિવ આકર્ષિત થયા અને તે તત્કાળ પોતાનું સાચું સ્વરૂપ ધારણ કરીને પ્રકટ થયા. શિવજી બોલ્યા, પાર્વતી, હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. તમે જે ઈચ્છા કરી છે તે હું સ્વીકારું છું. તેમણે પાર્વતીનો હાથ પકડી અને તેમને વરમાળા પહેરાવી. આ પ્રસંગે દેવતાઓએ આનંદ મંગલ ગાવા માંડ્યા અને ભગવાન શિવ અને પાર્વતીના પવિત્ર વિવાહની તૈયારી શરૂ થઈ. વિવાહ માટે દેવો અને બ્રહ્મા, વિષ્ણુ સહિત તમામ પવિત્ર આત્માઓ આમંત્રિત કરવામાં આવ્યા હતા. વિવાહનું આયોજન ખૂબ જ ભવ્ય રીતે થયું. દેવતાઓ અને ઋષિમુનિઓએ વિધિ વિધાનો સાથે વિવાહના કાર્યો નક્કી કર્યા. વિવાહ પ્રસંગે બ્રહ્મા, વિષ્ણુ અને સમસ્ત દેવી દેવતાઓએ હાજરી આપી. વિવાહનો પ્રસંગ સર્વજ્ઞાત મનાયો અને ભગવાન શિવ અને પાર્વતીનો આજીવન સંબંધ એક દિવ્ય ઉદાહરણ બની ગયો. શિવજી અને પાર્વતીજીના જીવન સંગાત અને પરસ્પર પ્રેમના અનેક પ્રસંગો છે. શિવજી પોતે તાપસ્વી હોવા છતાં પાર્વતી સાથે તેઓએ ખૂબ પવિત્ર સહકાર આપ્યો. પાર્વતી માતાના સ્વરૂપમાં શક્તિ અને દયાની દિવ્ય શક્તિ છે, જ્યારે શિવજી સંહાર અને તાપના દેવ છે. આ બંને દેવતાઓનું જોડાણ સમગ્ર બ્રહ્માંડને સંચાલિત કરે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના જીવંત સંબંધમાં સામાજિક, આધ્યાત્મિક અને પ્રકૃતિના સંવાદનો આનંદ છે. આ કથા ભક્તિ, તપ અને પવિત્ર સંબંધોની મહાનતા અને શ્રદ્ધાનું ઉદાહરણ છે.